મિત્રો, અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાની સંભાવના પ્રબળ બની રહી છે ગુજરાત રાજ્યની અંદર. તો બીજી તરફ મિત્રો, અત્યારે હાથીઓ નક્ષત્ર ચાલી રહ્યું છે. હવામાન વિભાગે ગુજરાતના તમામ ભાગોમાંથી બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય જાહેર કરી દીધી છે. માત્ર ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ લાગુના વિસ્તારોમાં મિત્રો ચોમાસું સક્રિય છે. બાકી ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાંથી આ વર્ષના ચોમાસાએ મિત્રો વિદાય લઈ લીધી છે. ત્યારે છવ્વીસમી તારીખથી શરૂ થયેલું મિત્રો હાથિયા નક્ષત્ર મોરના વાહન સાથે બેસી ગયા બાદ પ્રથમ ચરણની અંદર આ નક્ષત્રની અંદર મિત્રો ગાજવીજ સાથેના વરસાદો આ વર્ષે નોંધાણા છે. ત્યારે હવે પછી મિત્રો, હવે માત્ર ચાર દિવસ આ હાથિયા નક્ષત્રના બાકી રહ્યા છે. ત્યાર પછી ઘેલી ચિત્રા નક્ષત્રનો પ્રારંભ ભેંસના વાહન સાથે થવાનો છે. હાથિયા નક્ષત્રના અંતિમ ચરણના દિવસોની અંદર પણ મિત્રો ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર હવે પછી અમુક ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે ને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો સાત તારીખ પછી ગુજરાત રાજ્યના કેટલાક ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહેલી છે. તો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું મિત્રો કે જે અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાનું છે તો કઈ તારીખે બનશે, કઈ તરફ એમનો ટ્રેક રહેશે, તો એમનું નામ શું રાખવામાં આવશે. સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી મેળવીશું. આ સાથે જ આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ કેવી આગાહી આપવામાં આવી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની આગાહી, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અરબ સાગર અત્યારે દક્ષિણી અરબી સમુદ્ર લાગુના લક્ષદ્વીપ આજુબાજુના વિસ્તારોમાં અત્યારે એક સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત ઉત્તરી ભારતના ભાગો ઉપર જોવા જાઓ તો સૂકા પવનો ફૂંકાવા લાગ્યા છે ને જેના કારણે વરસાદની ગતિવિધિ અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં ઘટાડો નોંધાઈ ચૂક્યો છે. જેના કારણે મિત્રો હવામાન વિભાગે ગુજરાત સહિત મધ્યપ્રદેશના ઉત્તરી રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોમાંથી આ બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય જાહેર કરી દેવામાં આવી છે. ગઈકાલ હવામાન વિભાગે મિત્રો ચોમાસાની વિદાયની રેખા વધુ લંબાવી માત્ર દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ અને નવસારી લાગુના વિસ્તારોમાં ચોમાસું સક્રિય, બાકીના તમામ ગુજરાતના ભાગોમાંથી ચોમાસાનું વિદાય થયું. પરંતુ મિત્રો હવે પછી અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર મોટી હલચલો શરૂ થઈ જશે, કારણ કે અત્યારે મિત્રો તમે જોવા જાઓ તો તાપમાન અરબી સમુદ્રનું પણ સત્યાવીસ ડિગ્રીથી વધારે જઈ રહ્યું છે ને વાવાઝોડા માટે મિત્રો સત્યાવીસ ડિગ્રીથી ઊંચું તાપમાન જાય ત્યારે યોગ્ય પરિબળ ગણાય છે ને ગુજરાત રાજ્યની અંદર પણ અત્યારે ભારે તડકો, બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ને મિત્રો આપણે એ પણ જાણીશું કે ક્યારે ભૂર પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે. તમે જોઈ શકો આજે પણ ઉત્તર ગુજરાત લાગુના અમુક વિસ્તારોની અંદર પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી સુધીનું ઉચ્ચતમ તાપમાન જઈ શકે છે. અને મિત્રો હજુ આ તડકાનો માહોલ નવેમ્બર મહિના સુધી ભારે જામતો રહેવાનો છે. આપણે મિત્રો વરસાદની આગાહી અમુક ભાગોની અંદર કડાકા અને ભડાકા સાથેની આજે જોવા મળી રહી છે. તો હજુ આવતીકાલથી વરસાદની ગતિવિધિ અને છૂટાછવાયા વિસ્તારોમાં વિસ્તાર વધે તેવી સંભાવના એ જાણીએ પહેલાં એ જાણી લઈએ મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોની અંદર કેવું એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે થઈ છે છ ઓક્ટોબર અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈને જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો અત્યારે બંગાળની ખાડી લાગુના વિસ્તારોમાં એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો બીજી તરફ અરબ સાગરની અંદર દક્ષિણીય પશ્ચિમી ઘાટના લાગુ કેરળ કર્ણાટકના ભાગોમાં પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને જેના કારણે તમે જોઈ શકો ઉત્તરી ભારતના તમામ રાજ્યો, ગુજરાત આજુબાજુના મધ્યપ્રદેશ, રાજસ્થાન લાગુના ભાગોમાં અત્યારે હવામાન વિભાગ તરફથી કોઈ વરસાદને લઈને આગાહી આપવામાં આવી નથી, કારણ કે આ ભાગોમાં ચોમાસું વિદાય થઈ ચૂક્યું છે ને અત્યારે તે વિસ્તારોમાં સૂકા પવનો ફૂંકાવા લાગ્યા છે, તો ભેજનું પ્રમાણ પણ આ વિસ્તારોમાં ઘટી ગયું છે. તો બીજી તરફ હજુ મિત્રો દક્ષિણી ભારતના કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોની અંદર આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપેલું છે. આ સાથે જ પૂર્વીય ભારતના ભાગો જેમાં અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, સિક્કિમ લાગુના વિસ્તારોથી પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહારના વિસ્તારોમાં મિત્રો આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. આ સાથે જ તમે મિત્રો સાત ઓક્ટોબરનો પણ મેપ જોઈ શકો, જેની અંદર મિત્રો દક્ષિણી ભારતના ભાગો જેમાં મહારાષ્ટ્ર, આ સાથે જ વિદર્ભ લાગુના વિસ્તારોથી કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને તેલંગાણા લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ હવામાન વિભાગે આવતીકાલ માટે જાહેર કર્યું છે. જ્યારે આપણા ગુજરાતની અંદર મિત્રો આજે કે આવતીકાલે કોઈ ભારે વરસાદની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર નથી કરી. અને તમે આગળના આઠ, નવ અને દસ, અગિયાર તારીખના પણ હવામાન વિભાગના જાહેર કરેલા આગાહીના મેપ જોઈ શકો, જેની અંદર મિત્રો આવનારા દિવસોમાં અરબી સમુદ્રની અંદર સક્રિયતા વધવાના કારણે પશ્ચિમી ઘાટના ભાગો જેમાં કેરળમાં જોઈ શકો છો આઠ તારીખે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, નવ તારીખે પણ, અને આ સાથે જ તમે જોઈ શકો છત્તીસગઢ લાગુના વિસ્તારોથી બંગાળની ખાડી સક્રિય થવાના કારણે મિત્રો મધ્યપ્રદેશ લાગુના મહારાષ્ટ્રના પંથકોમાં આવનારા દિવસોની અંદર ફરી ચોમાસું કહી શકાય કે વરસાદની ગતિવિધિ આ ભાગોમાં વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને હવામાન વિભાગ તરફથી મિત્રો આવનારા દિવસોને લઈ જે આગાહીના મેપ જાહેર કરવામાં આવ્યા છે, જે તમે મિત્રો અહીં જોઈ શકો છો. તો મિત્રો ખાસ તમે અહીં જોઈ શકો છો, ગઈકાલ પાંચ ઓક્ટોબરના દિવસથી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના તમામ ભાગોમાંથી મિત્રો બે હજાર ચોવીસનું ચોમાસું વિદાય લઈ લીધું છે. હવામાન વિભાગે વિધિવત રીતે જાહેરાત કરી છે અને મિત્રો આવનારા બેથી ત્રણ દિવસની અંદર જ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના અન્ય આ સાથે ગુજરાતમાંથી પણ ચોમાસું વિદાય લઈ લેશે. તો આમ આ વર્ષે બે હજાર ચોવીસનું ચોમાસું મિત્રો પાંચ ઓક્ટોબર આજુબાજુ ગુજરાતમાંથી વિદાય લીધું છે. અત્યારે તમે જોઈ શકો વિદાયની રેખા દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ અને નવસારીના ભાગોમાં હજુ પણ ચોમાસું સક્રિય રહેવાને લઈ આ રીતે મિત્રો હવામાન વિભાગે ગઈકાલે ચોમાસાની વિદાયને લઈને વધુ રેખાને લંબાવી છે. અને મિત્રો હવે પછી આપણે જાણીએ તો ભૂર પવનો ક્યારે ફૂંકાશે અને ગુજરાત રાજ્યની અંદર ફરી મંડાણી વરસાદની આગાહીઓ સામે આવી રહી છે. આપને જણાવી દઈએ તો આજે હજુ ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો ઘણા ભાગોની અંદર પવનોની અસ્થિરતા હવે પછીના દિવસોમાં ભારે ઊભી થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે જો કે મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે તડકાનો માહોલ જોવા મળવાનો છે, પરંતુ અમુક ભાગોની અંદર વાદળોની ગતિવિધિ આજથી વધે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર વાતાવરણીય અસ્થિરતાના કારણે સાંજના સમયગાળા દરમિયાન થંડરસ્ટોર્મ રૂપી વરસાદની આગાહી જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો મિત્રો આજે અમરેલી લાગુના અમુક વિસ્તારો હોય, જૂનાગઢ લાગુના વિસ્તારો અને ગીર સોમનાથ લાગુના ત્રણ જિલ્લાના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર આજ સાંજ દરમિયાન કેટલાક ભાગોની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળે. તો દક્ષિણી ગુજરાતની અંદર આજે થોડી વધારે સંભાવના રહે, જેમાં પણ સુરત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નવસારી લાગુના વિસ્તારોથી વલસાડ અને ડાંગ વિસ્તારો, તાપીના અમુક પંથકો, જેમાં વિસ્તારવાઇઝ જોઈએ તો ઓંજલ, ઇંદલ, આ સાથે જ મિત્રો નવસારી લાગુના વિસ્તારોથી બીલીમોરા, વલસાડ, વલસાડના આ સાથે જ ધરમપુર આજુબાજુના વિસ્તારો હોય, વાંસદા લાગુના નવસારી, આ પંથકોમાં આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો બાકી મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર ભારે તડકાનો માહોલ જોવા મળવાનો છે. બાકી વધુ કોઈ શક્યતા નથી. તો સાત ઓક્ટોબરની પણ તમે આગાહી જોઈ શકો. ધીમે ધીમે મિત્રો સાત ઓક્ટોબરથી રાજ્યના અમુક વિસ્તારોમાં ભૂર પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે. જો કે સમગ્ર ગુજરાતમાંથી ભૂર પવનો ફૂંકાય તેવી કોઈ સંભાવના અત્યારે નથી, પરંતુ કટકે કટકે તમે જોઈ શકો છૂટાછવાયા વિસ્તારોની અંદર ભૂર પવનો ફૂંકાવાની શરૂઆત થઈ રહી છે. એટલે કે જો ઉત્તરી ભારતના ભાગોમાંથી મિત્રો સૂકા પવનોનું જોર ગુજરાતના વાતાવરણમાં આવે તો બીજી તરફ અરબી સમુદ્રના પવનો અને આ બંને પવનોની અસ્થિરતાના કારણે સાત આઠ તારીખ આજુબાજુ ગુજરાતના દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક છૂટાછવાયા ભાગોમાં મંડાણી વરસાદની સંભાવના પણ જોવા મળી રહી છે. તો બીજી તરફ આપ અહીં જોઈ શકો છો મિત્રો, લક્ષદ્વીપ આજુબાજુ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમ દક્ષિણી અરબી સમુદ્રની અંદર જ થોડી થોડી મજબૂત થઈ ફરી નબળી પડે તેવી સંભાવના, પરંતુ જેમ જેમ તમે જોઈ શકો છો કે મિત્રો અગિયાર અને બાર ઓક્ટોબર આજુબાજુ અરબ સાગરની અંદર એક મોટું સર્ક્યુલેશન આકાર પામતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અરબ સાગરની અંદર આગામી દિવસોમાં વાવાઝોડું બનવાની સંભાવના વધી રહી છે મિત્રો, કારણ કે તમે જોઈ શકો આ એક મોટું સર્ક્યુલેશન અરબ સાગરની અંદર બાર તારીખ તેર તારીખે તો વધુ મજબૂત થઈ જાય. આ સાથે જ ચૌદ તારીખે સમગ્ર અરબી સમુદ્રની અંદર મિત્રો આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ડિપ્રેશનથી પણ વધારે મજબૂત એવી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થાય તેવી સંભાવના તમે જોઈ શકો છો. બાર ઓક્ટોબર આજુબાજુ આ સિસ્ટમ ભારે મજબૂત થાય અને મિત્રો ડીપ ડિપ્રેશનની કેટેગરીથી વાવાઝોડાની અમુક કેટેગરી સુધી પણ જઈ શકે, પરંતુ બાર તારીખ અને તેર તારીખે બનનારી આ સિસ્ટમ મિત્રો યમાન દેશ તરફ ફંટાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે તેર અને ચૌદ તારીખે ફરી એકવાર અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું રચાતું જોવા મળી રહ્યું છે. મિત્રો અરબ સાગરની અંદર આગામી દિવસોમાં વાવાઝોડું બને તેવી સંભાવના જોવા મળી રહી છે અને આ સંભાવના પ્રબળ પણ બની રહી છે અને શક્યતા છે કે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે, પરંતુ આ વાવાઝોડાનો ટ્રેક તમે જોઈ શકો છો મિત્રો ઓમાન દેશ તરફ ફંટાશે. આમ આવનારા દિવસોની અંદર જોવા જઈએ તો બે વાવાઝોડા અરબી સમુદ્રની અંદર રચાય, પરંતુ આ બંને વાવાઝોડાના ટ્રેક મિત્રો ઓમાન અને યમાન દેશ તરફના રહે તેવી સંભાવના છે. જોકે તમે જોઈ શકો છો મિત્રો કે આ જ્યારે વાવાઝોડું અરબી સમુદ્રની અંદર રચાશે ત્યારે એ વાવાઝોડાના પૂંછડિયા વાદળોની અસર ગુજરાત ઉપર નોંધાવાની છે અને જેના કારણે ગુજરાતના દક્ષિણી ગુજરાત અને કાંઠાના દરિયાના વિસ્તારોમાં થોડા પવનની ગતિ સાથે હળવા વરસાદ અને માવઠાની સંભાવના જોવા મળી રહી છે. જોકે અરબી સમુદ્રની અંદર મોટી હલચલના ભાગરૂપે મિત્રો આ વાવાઝોડું કેટલું મજબૂત થાય તે જોવાનું રહેશે, કારણ કે તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર રચાનારું આ વાવાઝોડું ખૂબ જ આગળ જતા સિવિયર સાયક્લોનના ફોર્મમાં પણ રચાઈ શકે ને જેના સર્ક્યુલેશનની અસર આપણા ગુજરાત રાજ્યની અંદર થાય ને જેમાં તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત આ સાથે જ પંદર તારીખથી લઈ અઢાર ઓક્ટોબરથી વીસ તારીખ વચ્ચે મિત્રો ગુજરાતની અંદર અમુક ભાગોમાં ભારે વરસાદની સંભાવના બની રહી છે.
તો આવનારા દિવસોની અંદર મિત્રો ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ વરસાદી વાતાવરણ થાય તેવી સંભાવના છે. મિત્રો, આપણે હવે પછી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી જે વાવાઝોડા અને વરસાદની આગાહી આપવામાં આવી એ જણાવીએ તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી તારીખ સાતથી લઈ બાર ઓક્ટોબર વચ્ચે ગુજરાતના અમુક જગ્યાઓ ઉપર વરસાદની સંભાવના રહેશે. હવે મિત્રો, નવરાત્રિની અંદર ખાસ કરીને અંતિમ દિવસો રહેશે, જેની અંદર થંડરસ્ટોર્મ રૂપેના વરસાદની આગાહી અત્યારે હવામાન નિષ્ણાંતો તરફથી કરવામાં પણ આવી રહી છે. આપણે જણાવી દઈએ, છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ નહીવત બરાબર જોવા મળી રહી છે. અમદાવાદ જેવા શહેરોની અંદર વાદળછાયું વાતાવરણ છે, ત્યારે અંબાલાલ પટેલે મિત્રો સાત તારીખથી બાર ઓક્ટોબરની વચ્ચે રાજ્યના અમુક ભાગોમાં વરસાદની આગાહી, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવા વરસાદની સંભાવના અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી રહી છે. તો આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલે વધુ આગાહી કરતા જણાવ્યું છે કે અઢાર તારીખથી બાવીસ ઓક્ટોબરની વચ્ચે અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બનવાની સંભાવના વધી રહી છે. આ વાવાઝોડાને લઈને તેમણે આગાહી કરતા જણાવ્યું કે મિત્રો, અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં હલચલના ભાગરૂપે આ વાવાઝોડાનો ટ્રેક જે તે વખતે જાણ થઈ શકે, પરંતુ ઉત્તરી ભારતમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. જેટ ધારા પશ્ચિમ તરફ હશે તો પશ્ચિમ સૌરાષ્ટ્રથી દૂર કેટલાક ભાગોની અંદર વાવાઝોડું આવી શકે. આ સિવાય બીજી એ સંભાવના એ પણ છે કે આ વાવાઝોડાની અસર કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ આપી શકે, અથવા તો આ સાયક્લોનિક પાકિસ્તાન તરફ અથવા તો ત્યાંનો ટ્રેક ઓમાન અને પશ્ચિમી સૌરાષ્ટ્રથી દૂર પણ જઈ શકે છે. તો આમ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અરબી સમુદ્રની અંદર રચાનારા વાવાઝોડાના ટ્રેકને લઈને જણાવ્યું કે ગુજરાતના દરિયાના પશ્ચિમી સૌરાષ્ટ્રના કાંઠા સુધી આવી શકે અથવા તો આ સિસ્ટમ ઓમાન તરફ ફંટાય. જણાવ્યું કે વાવાઝોડાની અસરના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં તે દિવસોમાં વરસાદ થવાની શક્યતા. વરસાદના કારણે ઊભા કૃષિ પાકો માટે ફાયદાકારક ગણી શકાય. બંગાળની ખાડીમાં પણ વાવાઝોડાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે અને તેના કારણે ગુજરાતના પૂર્વ ગુજરાતના ભાગોમાં બંગાળની ખાડીનો ભેજ આવે તેવી શક્યતાના કારણે કેટલાક ભાગોમાં વરસાદની સંભાવનાને તેમણે મિત્રો સોળ ઓક્ટોબરથી બાવીસ ઓક્ટોબરની વચ્ચે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, જેમાં પણ ઉત્તર ગુજરાતના પંચમહાલ, સાબરકાંઠા સહિત અન્ય કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાનું વાતાવરણ રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી જાણી લઈએ તો તેમણે કહ્યું કે હજુ ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે ને જેમાં મોટા ભાગના વિસ્તારોમાં ચોમાસાએ નૈઋત્યના ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ ભેજનું પ્રમાણ અત્યારે જોવા મળી રહ્યું છે અમુક ભાગોમાં, જેના કારણે લોકોને ઉકળાટનો અનુભવ થઈ રહ્યો છે. ને એમણે વાવાઝોડાને લઈને કહ્યું મિત્રો કે પાંચ નવેમ્બર સુધી આ ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો લોકોએ કરવો પડશે.
ઓક્ટોબરમાં તાપમાનનો પારો આડત્રીસથી લઈ ઓગણચાલીસ ડિગ્રી સુધી જવાની સંભાવના અત્યારે જોવાઈ રહી છે. તાપમાન આ રીતે સતત જો વધતું રહેશે તો આવનારા સમયમાં ભારતની નજદીક વાવાઝોડું બને તેવી સંભાવના તેમણે વ્યક્ત કરી છે. આ પ્રકારના વાવાઝોડાને પોસ્ટ મોન્સૂન સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે. જોકે આ મોન્સૂન લેન્ડફોલ થવાની સંભાવના આ વાવાઝોડાની ઓછી હોય છે, પરંતુ કુદરતી પ્રક્રિયામાં કેટલાક ઉપવાદો પણ બનતા હોય છે. પરેશ ગોસ્વામીએ વધુ કહ્યું કે હાલ સાયક્લોન બનશે તેવી કોઈ ચોક્કસ આગાહી કરી શકાય નહીં, તેના માટે હજુ સમય છે. જોકે અત્યારે વાવાઝોડા બનવા માટેના પરિબળો સક્રિય થઈ રહ્યા છે. રાજ્યના કેટલાક ભાગોમાં તાપમાન ઊંચું જવાના કારણે ઓક્ટોબરના પહેલા અઠવાડિયાના અંતમાં અને બીજા અઠવાડિયાની શરૂઆતમાં, એટલે મિત્રો આઠ નવ તારીખથી ચારથી પાંચ દિવસ પોસ્ટ મોન્સૂન વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તે આ સાથે જ મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં મિત્રો આવનારા દિવસોની અંદર થંડરસ્ટોર્મ રૂપેના વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો આ સાથે હવે પછી સાત આઠ તારીખ પછી ભૂર પવનો ગુજરાત રાજ્યની અંદર ફૂંકાવાની શરૂઆત થાય. જોકે એકદમથી પ્રબળ ભૂર પવનો ફૂંકાશે નહીં, કટકે કટકે રાજ્યના દિવસ દરમિયાન અમુક સમયગાળા દરમિયાન આ પવનો ફૂંકાવાની આગાહી. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાય.